દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જુનાગઢ, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ 27/5/2025ને મંગળવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. ઘઉં લોકો નીચો ભાવ 460 રૂપિયા, ઊંચો ભાવ 520 રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ 470 રૂપિયા, ઊંચો ભાવ 516 રૂપિયા. બાજરો નીચો ભાવ 350 રૂપિયા, ઊંચો ભાવ 488 રૂપિયા. જુવાર નીચો ભાવ 380 રૂપિયા, ઊંચો ભાવ 580 રૂપિયા. ચણા નીચો ભાવ 950 રૂપિયા, ઊંચો ભાવ 1096 રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ 1050 રૂપિયા, ઊંચો ભાવ 1500 રૂપિયા. અડદ નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 1700 રૂપિયા. તુવેર નીચો ભાવ 1140 રૂપિયા, ઊંચો ભાવ 1423 રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ 850 રૂપિયા, ઊંચો ભાવ 1054 રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ 850 રૂપિયા, ઊંચો ભાવ 1090 રૂપિયા. સિંગ ફાડા નીચો ભાવ 1050 રૂપિયા, ઊંચો ભાવ 1293 રૂપિયા. એરંડા નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1235 રૂપિયા. તલ નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 2078 રૂપિયા. તલ કાળા નીચો ભાવ 2500 રૂપિયા, ઊંચો ભાવ 3930 રૂપિયા. ધાણા નીચો ભાવ 1150 રૂપિયા, ઊંચો ભાવ 1355 રૂપિયા. મગ નીચો ભાવ 1350 રૂપિયા, ઊંચો ભાવ 1670 રૂપિયા. વાલ નીચો ભાવ 650 રૂપિયા, ઊંચો ભાવ 820 રૂપિયા. ચોરી નીચો ભાવ 1350 રૂપિયા, ઊંચો ભાવ 1615 રૂપિયા. શિંગદાણા જાડા નીચો ભાવ 1440 રૂપિયા, ઊંચો ભાવ 1440 રૂપિયા. સોયાબીન નીચો ભાવ 750 રૂપિયા, ઊંચો ભાવ 960 રૂપિયા. મેથી નીચો ભાવ 936 રૂપિયા, ઊંચો ભાવ 937 રૂપિયા. કાંગ નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 512 રૂપિયા. રાયડો નીચો ભાવ 900 રૂપિયા, ઊંચો ભાવ 1012 રૂપિયા.
તો આ હતા આજના જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને દરરોજ માર્કેટ યાર્ડનો વીડિયો સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.